આજે વીર દેવાયત બોદર, રા નવઘણના વંશો અને જેનીએ બલિદાન જુનાગઢ માટે, રાષ્ટ્રધર્મ માટે આપ્યું છે એવા વાલબાઈ વડાલણ હોય કે વાલ્મીકી જે ભીમડા, વીર ભીમડા હોય, એના માટે એક અહીંયા સ્મારક એટલે કે મેમોરિયલ બનવા જઈ રહ્યું છે. એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં આજે આ ઉપરકોટ ખાતે વીર દેવાયત બોદર, રા નવઘણ અને જે વાલબાઈ વડાલણ અને ભીમડા, વીર ભીમડાનો જે સ્મારક અથવા મેમોરિયલ અહીં બની રહ્યું છે, એના ભૂમિપૂજન પ્રસંગે ઉપસ્થિત રહ્યા. ખૂબ સરસ રીતે કાર્યક્રમનો સંપન્ન થયો. આપણા આદરણીય વડાપ્રધાન શ્રી વિકાસની સાથે વિરાસતની જે રીતે વાત કરે છે, એમાં ભારત સરકાર, રાજ્ય સરકાર આવો જે આપણો અમરગાથાઓ છે, જે ઐતિહાસિક ધરોહરો છે, ઉજળો ઇતિહાસ છે, એવા દરેક જગ્યાને આજની પેઢીને પણ એનાથી માહિતગાર થાય, એમાંથી પ્રેરણા લઈ શકે એટલા માટે આ પ્રકારના સ્મારક, મેમોરિયલ અને મ્યુઝિયમો છે એનો વિકાસ, જે જૂના મ્યુઝિયમ છે એનું રિસ્ટોરેશન અને નવા મ્યુઝિયમોનું પણ કામ અમારા રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
સમગ્ર વિશ્વ જે બાબતની નોંધ લે છે એવી ઘટનાઓ જવલ્લે બનતી હોય છે. અંદાજે 1000 વર્ષ પહેલાં જે વીરવર મહાપુરુષે દેવાયત બાપા બોદરે પોતાના રાષ્ટ્રને બચાવવા માટે, પોતાના રાજવીનું રક્ષણ કરવા માટે પોતાના દીકરા સહિત જે બલિદાનો આપ્યા છે, એ બલિદાનની યાદી રૂપે આજે રાજ્ય સરકાર દ્વારા એ જગ્યા ઉપર, જુનાગઢના ઉપરકોટના એ વિસ્તાર ઉપર કે જ્યાં સમગ્ર વિશ્વએ ભૂતકાળમાં નોંધ લીધી હતી, એનો આ કાર્યક્રમ આજે અહીંયા થયો, એના મેમોરિયલનો. અને મેમોરિયલ હોલ કદાચ કે મેમરી એટલા માટે બનાવવી જરૂરી હોય છે કે આવનારી પેઢીને પણ ક્યાંક એમાંથી શીખવા મળે કે મારા ને તમારા પૂર્વજોએ, મારા ને તમારા વડવાઓએ રાષ્ટ્ર માટે શું કર્યું છે. આજે માણસ દિવસે ને દિવસે સ્વકેન્દ્રી વલણ તરફ આવી રહ્યો છે, ત્યારે વિકેન્દ્રી વલણ સાથે પોતાના દેશ માટે, પોતાના રાજવીઓ માટે, પોતાનું રાષ્ટ્ર ધર્મનું અનુકરણ કરવા માટે અને અનુસરવા માટે શું શું થઈ શકે છે અને ઉત્તમ ઉદાહરણ એટલે વીરવર દેવાયત બાપા બોદર. અને આજે એમના સહિત જે મહાપુરુષોએ એ સમયમાં બલિદાન આપ્યા છે.
એટલે આપણી જે બલિદાનની ગાથા છે, આપણી જે શૌર્ય ગાથા છે અને આખી આપણી સાંસ્કૃતિક ધરોહર છે, એ મજબૂતીથી યુવા પેઢી એની સાથે જોડાય એ ઉદ્દેશ્યથી પણ આપણે જે ગર્વ લઈએ છીએ આ ચારે ચાર આપણા વીર પુરુષોના બલિદાન માં એને વધુ ઉજાગર કરવા માટે આખી મેમોરિયલની અહીં સ્થાપના અને એનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મેં મારી વાતમાં કીધું એમ, સૌથી મોટી પ્રતીતિ અહીંયા જે બધા લોકો સ્વયંભૂ મુળુભાઈએ પણ એમની વાતમાં કીધું કે વગર આમંત્રણે બધા ખૂબ ઉત્સાહથી અનેક આગેવાનો આવ્યા હતા, બધા સમાજોમાંથી આવ્યા હતા. તો સૌથી મોટી વાત મને લાગે છે આજના દિવસે આપણે સૌ આમાંથી લઈ શકીએ અને ક્યાંક આ બધાના યોગદાન અને બલિદાનના માધ્યમથી લઈ શકીએ તો એ સામાજિક સમરસતા છે. આપણે સૌ એક હશું તો જ આપણી ભાવિ પેઢીના સંઘર્ષોને આજે આપણે ઓછા કરી શકશું, એક થઈ અને વિકસિત ભારતમાં ક્યાંક યોગદાન આપી શકશું. એટલે એક થવું, સમરસ રહેવું એ ખૂબ જરૂરી છે. એ જ પ્રતીતિ આપણા આ ચારેય વીર પુરુષો આપણને કરાવે છે. ત્યારે આજે હું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આ વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એમનો આભાર માનું છું કે આજના દિવસે આપણે આપણા આ ઉજળા ભવિષ્યને, ઉજળા ઇતિહાસને ભવિષ્યમાં અને ભવિષ્યની પેઢી સાથે જોડવાનું કાર્ય જે કર્યું છે.